નમસ્કાર મિત્રો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદની આગાહી ચાલી રહી છે, પણ ગુજરાતમાં આગામી 5 દિવસમાં પણ હજી ભારે વરસાદની આગાહી છે, જેની અંદર 4 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસામાં વરસાદની આગાહી ચાલે છે. છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પણ પડી રહ્યો છે અને જેમ કે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ પણ ખૂબ ખૂબ પડી રહ્યો છે. હવામાન વિભાગના 5 દિવસની આગાહી કયા કયા જિલ્લામાં છે એ આપણે ચેક કરીએ તો હવામાન વિભાગ જણાવ્યા અનુસાર નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલી, તાપીમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જે ઓરેન્જ એલર્ટની અંદર દર્શાવવામાં આવેલું છે. અને સાતમા જિલ્લાઓમાં યલો એલર્ટ પણ દર્શાવવામાં આવેલા છે. ગુજરાતમાં 7 જિલ્લાઓ એવા છે જેની અંદર યલો એલર્ટ દર્શાવ્યું છે. અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર આજે વરસાદની યલો એલર્ટની અંદર દર્શાવવામાં આવેલી છે. રાજ્યમાં અત્યાર સુધીની 22.62% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કે 22.62% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં 30.21% સૌરાષ્ટ્રમાં, 25.63% વરસાદ કચ્છની અંદર દર્શાવવામાં આવેલું છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાત એક દિવસની અંદર મેઘતાંડવ લાખણી તાલુકાની અંદર ખૂબ જ વરસાદ પડ્યો હતો, જે અહીંયા દર્શાવેલું છે. 4 કલાકમાં 8 ઇંચ વરસાદ પડ્યો હતો, પણ જે 8 કલાકની અંદર 12 ઇંચથી પણ વધુ વરસાદ નોંધવામાં આવ્યો છે, જે ગુજરાતનો સૌથી વધારે લાખણી તાલુકાની અંદર પડેલો છે, જે એક જ દિવસની અંદર 12 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અને હવામાન વિભાગની આગાહી દેખવા માટે તમારે અહીંથી તમે જોઈ શકો છો કે હવામાન વિભાગની આગાહી ચેક કઈ રીતે કરવી. અહીંયા ક્લિક કરશો તો તમે હવામાન વિભાગની એટલે કે મોન્સૂન વિભાગની આગાહી અહીંથી તમે જોઈ શકો છો અને કયા કયા રાજ્યમાં કઈ રીતે પરિસ્થિતિ છે એ પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને બીજા મિત્રો સુધી શેર કરો અને આગાહીની માહિતી આગળ દર્શાવતા રહો. Thank you.